ઘટના બાદ સુરત DEO એક્શનમાં આવ્યા છે. ડીઈઓએ શિસ્ત સમિતિની રચના કરવાનો આદેશ આપ્યો છે. શિસ્ત શિસ્ત સમિતિમાં પ્રિન્સિપાલ, શિક્ષકોનો સમાવેશ. તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓના બેગની થશે હવે તપાસ. જે પ્રમાણે ઘટના ઘટી હતી અમદાવાદની ખોખરાની સેવન ડે સ્કૂલમાં, ત્યારબાદ હવે અમદાવાદની ઘટના બાદ સુરત DEO એક્શનમાં આવ્યા છે. ડીઈઓએ શિસ્ત સમિતિની રચના કરવાનો આદેશ આપ્યો છે. શિસ્ત સમિતિમાં પ્રિન્સિપાલ, શિક્ષકોનો સમાવેશ. તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓના બેગની થશે તપાસ હવે.
આપનું નામ અને પરિચય.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
તો સર, જે પ્રકારે ડીયુએ પત્ર લખ્યો છે, કઈ રીતે એમાં સૂચનાઓ આપવામાં આવે છે, કઈ રીતે અમલ કરવામાં આવે?
અ, અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે અ, ખૂબ દુઃખી છીએ. શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ, કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે. આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ અ, વિદ્યાર્થીની બેગ ચેક કરવી, સાથે સાથે શિસ્ત સમિતિની રચના કરવી આ આદેશ કર્યા છે, ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના થતી જ હોય છે, પરંતુ હવે એમણે સજાગ રહીને કામ કરવું પડશે. એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક, એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું. અમે વાલીઓને પણ હવે જાગૃત કરીએ છીએ, કહેવા માગીએ છીએ કે તમે પણ તમારા બાળકની બેગ ચેક કરો. તમે પણ તમારે પણ એવું સર્ટી કદાચ આપવું પડે કે મારા બાળક ક્યારે પણ મારે બેગમાં કોઈ હથિયાર એવું લઈને નહીં આવે કે જે ઘાતક હોય અને કદાચ સ્કૂલના જે કંઈ સાધનો હોય એ સાધનનો દુરુપયોગ નહીં કરે, એ માટેનું કાઉન્સિલિંગ પણ અમે ચોક્કસપણે કરી રહ્યા છે.